બધા ઓળખે છે. પહેલાં મંદિર તો હતું પણ નાગરોને જ ખબર નહોતી કે આ મંદિર છે અહીંયા. જ્યોતિબેન આવતા થયા ત્યારથી એમ થયું બધાને કે કાંક અહીંયા છે તો ખરું. અને મને પણ જ્યોતિબેન આવ્યા પછી જ ખબર પડી છે કે આ જ્યોતિબેન જાય છે બીબર મેઘવા, તો તપાસ કરીએ. અને પછી તો આખું બીબરનું મંદિર ને બધું હવે તો અહીંયા ભવ્ય આપણે વાંચ્યું કે આટલું બધું દાન આપે છે અહીંયા, અને ભવ્ય મંદિર થઈ ગયું, સરસ મજાનું એમ રૂપકડું, નાનકડું પણ રૂપકડું મંદિર છે. અને એની બહુ માવજત લેવાય છે, બહુ સાર સંભાળ લે છે. અને જાડેજા પરિવાર એવું ને એવું ગામ બીજું છે કંઢોરા, એ પણ બાપુઓનું ગામ છે, એમાં પણ એક પણ નાગર નથી, અને છતાં પણ હાટકેશ મંદિર છે ને ત્યાં માત્ર બાપુઓનું એક જ કુટુંબ છે. વસ્તી ભલે પંચ્યાસી જણની છે પણ અલગ અલગ નવ ઘર છે. એ નવ ઘરમાં કુટુંબ એક જ, દાદાનું એક જ, એક જ દાદાનું કુટુંબ રહે છે અને એક જ કુટુંબ હાટકેશ દાદાની સેવા કરે છે. અને આજે એમને બહુ શ્રદ્ધા છે. ભલે અહીંયા તો પંચરંગી પ્રજા છે, પણ બાપુઓનું મેં સાંભળ્યું કે બીબરમાં પણ જાડેજાઓનું અહીંયા વધારે પ્રદાન છે. એટલે એમનો આ મંદિર પ્રત્યેનો જે લગાવ છે એના માટે અને અમે બધા આવ્યા, અમારી સરભરા કરી અને ચા નાસ્તો અમને અખંડ જેને કહેવાય બહુ ખૂબ જ પ્રેમથી, અને જેને એક ટાણું એક ટાણું એક ટાણું ન હોય એના માટે પણ વ્યવસ્થા આ બધી સગવડ કરી. તો એ તમારી બધી લાગણી છે, ખૂબ ખૂબ આભાર. અને પહેલાં અમે